બહાર ટપ ટપ વરસાદ પડતો હોય અને ઘરમાં સરસ બટાકાના ભજીયા અને મરચાંના ભજીયા તરાતા હોય અને એની જે સુગંધ આવતી હોય અને ઘરના વ્યક્તિઓ આજુબાજુ બધા ફરતા હોય કે ક્યારે ગરમ ગરમ ભજીયા મમ્મી પ્લેટમાં કાઢે અને આપણે જમાવટ કરીએ. સુપર સહેલિયાથી હું નૈમિષા, ચાલો તમને વિવિધ પ્રકારના ભજીયા બતાવું. આજે મારા રસોડે બન્યા છે અને એને જોઈને તમને ચોક્કસ આનંદ થશે કે આવા first class bhajiya bhajiya platter તો આ વખતે મોન્સૂનમાં બનાવવું જ છે. ભજીયા બનાવવાનો પ્રોગ્રામ વાતાવરણ જોઈને આપણે કરી જ નાખવો પડે છે, નહીં તો છે ને બધા બહારથી ભજીયા લઈ આવશે તો એ જ એકના એક તળેલા તેલમાં તમે તમારી ફેમિલીને ભજીયા ખવડાવવાનું શું કામ પસંદ કરશો? આપણે ઘરે જ સરસ bhajiya Platter બનાવીશું. જો તેની માટે લીધા છે બટાકા, બટાકાની છાલ ઉપર ઉપરથી કાઢી નાખું છું, ડુંગળી, કેળા, મરચાં અને મારા ફેવરેટ કારેલા પણ લીધા છે. અહીં દરેક ભજીયા બનાવવાની રીત જુદી જુદી છે. બટાકાના ભજીયાને આપણે આવા પીસીસ કરી દેવાના છે. અહીં હું પાંચ બટાકા દેખાશે પણ ચાર બટાકા તો લઈશ જ. બટાકાના ભજીયા કોમન રહેશે અને બધાને બહુ જ ભાવતા હોય છે. તો આવી રીતે બધા જ બટાકાના હું પૈતા કરી દઈશ અને તેને પાણીમાં નાખીશ અને પતલા પતલા આવી સ્લાઇસ કરીશું તો ભજીયા બહુ સરસ થશે. અને પછી પાણીમાં તેને આપણે ઉકાળવા મૂકીશું. ડુંગળીના ભજીયા હું બે રીતે બનાવું છું. એક તો ભાત નાખીને બનાવું છું અને એક ભાત નાખેલા વગરના બનાવું છું. એના માટે ડુંગળી કાપીને ઝીણા ઝીણા ટુકડા કરી દેવાના છે. ડુંગળીના જ ભજીયા લોકો સ્લાઇસ કરીને એને ફક્ત બેસનમાં બોળીને પણ બનાવતા હોય છે અને એ પણ બહુ સરસ જ લાગતા હોય છે. પછી એના ઉપર તમે સરસ ચાટ મસાલો કે બીજા કોઈ મસાલા નાખો તો આવા સ્લાઇસ પાડેલી ડુંગળીના ભજીયા પણ સારા બને છે. હવે કારેલાનો ભજીયા હું એકલી જ ખાઉં છું એટલે ફક્ત એક જ કારેલાનું બનાવવાની છું અને એને આપણે ઉપરથી થોડું થોડું એના જે ખરબચડી સ્કીન હોય એને થોડી લીસી કરી દેવાની છે, એટલે ઉપરથી થોડું કોરી લેવાનું છે. પછી તેના નાના નાના પીસીસ કરી દેવાના છે, જેમ બટાકાના પીસ કર્યા એમ, બહુ જાડા નહીં અને બહુ પાતળા નહીં. હવે બધા પીસીસને થાળીમાં ગોઠવીને એના ઉપર થોડું મીઠું ભભરાવી દેવાનું છે, એટલે થોડુંક મીઠું ભભરાશે એટલે પાણી છૂટશે ને એ પાણી તમે કાઢશો તો થોડાક ઓછા કડવા થશે. વધુ કડવા ભાવતા હોય તો આવું કંઈ કરવાની જરૂર નથી, પણ કારેલા આનાથી પોચા પડી જાય છે અને સરસ તળાઈ જાય છે. વન્સ અગેન my favourite મરચાંના ભજીયા. મરચાંના ભજીયા માટે આપણે બધા જ જાણીએ છીએ કે મરચાંમાં ચીરા પાડી અને મસાલો ભરવો પડે છે. અહીંયા લાંબા મરચાં છે તો હું બની શકે કે એના બે ભાગ કરીશ અને વચ્ચેથી ચીરો પાડીશ. આમ તો આ મરચાં બહુ તીખા નથી અને બહુ મોડા પણ નથી અને અંદરના બિયા હું કાઢવાની પણ નથી, કારણ કે થોડુંક બિયાવાળું હોય તો સ્વાદ સારો આવે છે. એકદમ મોડું મરચું થઈ જાય તો મરચાંના ભજીયા ખાધા હોય એવું લાગતું જ નથી. એટલે આવી રીતે લાંબા મરચાં છે એટલે બે ટુકડા કરીને વચ્ચેથી ચીરો પાડી દઈશું અને એની અંદર મીઠું અને અજમો ભરીશું. સૌથી પહેલાં ચાલો આપણે ખીરું તૈયાર કરી લઈએ, એટલે ખીરું પણ થોડી વાર પલળી રહે તો સરસ તૈયાર થશે આપણા ભજીયા. અહીં ભજીયાના કોટિંગ માટે મેં બેસન લીધું છે અને બેસન જેટલું પણ લઈએ છે એનો ત્રીજો ભાગ હું ચોખાનો લોટ લઉં છું. એટલે ત્રણ ચમચા જો મેં બેસન નાખ્યું હોય તો એક ચમચો હું ચોખાનો લોટ નાખીશ. એવી રીતે હું ભજીયા માટે લોટ પલાળું છું. તમે આ રીત ચોક્કસ અપનાવી શકો છો. હવે અહીંયા પ્રમાણસર મીઠું, એટલે કે કોટિંગમાં મીઠું થોડુંક પ્રોપર હોવું જોઈએ, કારણ કે બીજા બધા જે શાકભાજી છે એમાં મીઠું નથી, ખાલી મરચાંના ભજીયામાં આપણે મીઠું નાખીશું. ભજીયાનો કલર આવે એટલે અડધી ચમચી જેવી હળદર નાખી દીધી છે, સરસ પીળાશ પડતા ભજીયા થાય, અને એક ચમચી જેવું લાલ મરચું નાખી દીધું છે. અહીં થોડો આપણે મરીનો પાવડર પણ નાખીશું, જેથી ભજીયા આપણા એકદમ મોડા ના લાગે. મીઠું, મરચું અને મરી એનાવાળા ભજીયા બનશે તો બટાકાના ભજીયા ખાવાની તો ટેસ જ પડી જશે. ભજીયાનું ખીરું પલાળતા હો કે પૂડા બનાવતા હો, બેસનની કોઈ પણ આઇટમ બનાવો તો તેલ અવશ્ય નાખો લોટમાં, તો જ તમારી કોઈ પણ આઇટમ ક્રિસ્પી બનશે. હવે ખીરું પલાળી દઈએ અને પ્રમાણસર પાણી નાખીએ. ધીરે ધીરે કરીને પાણી નાખીશું એટલે વધુ પાતળું આપણું ખીરું નહીં થઈ જાય. જો ખીરું પાતળું થઈ જાય એટલે લોટ નાખવો પડે, લોટ નાખવો પડે એટલે મસાલા કરવા પડે અને એમાં કંઈ બરકત ના આવે. ખીરું તૈયાર થઈ જાય, ભજીયું બોળાય એવું સરસ મિક્સ થઈ જાય અને પછી આપણે આને એક બાજુ મૂકીશું અને જરૂર પૂરતું પાણી ફરી એડ કરીશું. અહીં મરચાં ભરવાના બાકી છે એટલે મીઠું અને અજમો લઈ અને આપણે મરચાંની વચ્ચે ભરી દઈશું. અહીં મેં જેમ તમને કહ્યું કે મરચાં બહુ તીખા નથી એટલે બિયા કાઢ્યા નથી. વધુ તીખા મરચાં લો તો થોડાક બિયા ઓછા કરી દેશો તો અનુકૂળ પડશે. બસ વચ્ચે ચીરો કરેલો જ છે એટલે ચીરો વચ્ચેથી ખોલી મીઠુંને અજમો ભરી અને આપણે તેને મૂકી રાખીશું અને પછી બધી જ તૈયારી ઓલમોસ્ટ થઈ જશે પછી તળવાની શરૂઆત કરીશું. બટાકાના પૈતા કાપી દીધા, થોડુંક મીઠું નાખી અને આપણે તેને હાફ બોઇલ કરી લઈશું. ડુંગળીના ભજીયા બે રીતે બનાવવાના છે એટલે કાપેલી ડુંગળીના થોડા ભાગ કરી રહી છું. લીલા મરચાં ડુંગળીમાં નાખવાથી સ્વાદ બહુ જ સરસ લાગતો હોય છે. હવે આ જે ભજીયા છે એમાં આપણે ફક્ત બેસન અને લીલા મરચાં નાખીશું. બીજા મસાલા કરું છું જે તમને હું બતાવું. થોડા લીલા મરચાં અને લાલ મરચું બંને ડુંગળીના ભજીયામાં જરૂરથી નાખવું, પ્લસ અજમો. ડુંગળીના ભજીયામાં અજમો બહુ સરસ લાગે છે અને ખટાશ માટે આમચૂર.
અડધી ચમચી જેવું મીઠું નાખી દીધું છે. વધુ ડુંગળી અને લોટ ઓછો, તો એ ભજીયા ડુંગળીના સરસ થાય છે. આવી નાની નાની ટિપ્સ છે જેનાથી જ ભજીયા ખાવાની મજા આવે છે. થોડો આમચૂર પાવડર એડ કરી દઈશું અને તેલ. ડુંગળી ઉપર બહુ વધારે બેસન અડીને ચોંટી જશે તો ભજીયું નહીં મજા આવે. ઓછું બેસનવાળું ભજીયું વધારે મજા આવશે, એ ખાસ ધ્યાન રાખજો. હવે આ બીજી વેરાયટીના છે, એમાં આપણે ડુંગળી અને મરચાં તો ભેગા કરી દીધા છે, સાથે ભાત. મેં તમને એવું કહ્યું કે બનેલો ભાત નાખીએ છીએ તો ભજીયા ખૂબ જ સરસ પોચા અને સ્વાદિષ્ટ થાય છે. સાથે આપણે બેસન આમાં નાખી દઈશું. બેસન તો બાઇન્ડિંગ માટે જોઈશે જ, એટલે બેસનનો ઉપયોગ તો કરવો જ પડશે. હવે આના પણ મસાલા કરી દઈએ. મીઠું નાખી દઈએ, અજમો, લાલ મરચું, થોડુંક તેલ એડ કરી દઈએ. બધા જ મસાલા પહેલાં એક સાથે કરી દઈશું અને પછી બધું રહેવા દઈશું અડધો કલાક માટે, ત્યારે તો ભજીયા સરસ બનશે. હવે આપણે જે કારેલા છે તેની અંદરથી વચ્ચેના થોડા કડવા બિયા જે હોય એ કાઢી નાખીશું, તો એની કડવાશ એટલી ઓછી નથી થવાની, પણ જો તમને ભાવે અને બિયા કૂણા હોય તો રાખો, જો બિયા કડક થઈ ગયા હોય તો ચોક્કસ કાઢી નાખો. અહીં જે બટાકા પારબોઇલ કરવા મૂક્યા હતા એ રેડી થઈ ગયા છે. તેને આપણે એક કપડામાં કાઢી અને થોડાક ડ્રાય કરી દઈશું. બટાકા એના પૈતા ડ્રાય કરવા ચોક્કસ જરૂરી છે, કેમ કે પાણીવાળા હશે તો ખીરું પાતળું પડી જશે અને પછી બટાકા પર ચોંટશે નહીં. ચલો ભાઈ, બહુ તૈયારી કરી લીધી, હવે કઢાઈ મૂકીએ. હવે બેસનમાં ખારો નાખવો તો જરૂરી જ છે, નહીં તો ભજીયા પોચા નહીં થાય. હવે આપણું તેલ થયું છે કે નહીં લાવ જોઈ લઈએ. યસ, તરત જ ઉપર આવી ગયું છે, તેલ આપણું તૈયાર છે. હવે ઝટપટ એક પછી એક બધી જ બેચ કાઢવાની ચાલુ. બટાકાની, ડુંગળીની, મરચાંની, કારેલાની અને કેળાની. કેળા પણ હું લાવી હતી, પણ કેળા તો આપણે તાત્કાલિક જ સમારીએ છીએ, જેથી તમને બતાવ્યા નહીં. ભજીયા તરત જ ઉપર આવી ગયા છે. પ્લસ આને આપણે મીડિયમથી હાઈ ઉપર જ તળીશું. અંદરના બટાકા આપણે બાફેલા જ છે અને બેસન હંમેશા મીડિયમ ટુ હાઈ ગેસ ઉપર જ સરસ રિઝલ્ટ આપે. એટલે ભજીયા આપણા ફર્સ્ટ ક્લાસ રેડી થઈ ગયા છે બટાકાના. હવે નેક્સ્ટ બેચ આપણે મરચાંની કાઢી છે. થોડીક મમરી પડી રહી છે. ખીરું તમને વધારે સહેજ જાડું કરવું હોય તો કરી શકો છો, પણ મને થોડુંક વધારે ખીરું ખીરુંનો સ્વાદ આવે તો નથી ભાવતો, સ્લાઇટ કોટિંગ જ ભાવે છે. એટલે મરચાંના પણ સરસ સ્મેલ આવી રહી છે, તરાઈ રહ્યા છે. તો અહીં આપણા મરચાંના ભજીયા પણ સરસ કલર આવી ગયો છે, તેને કાઢી લઈશું. હવે વારો આવ્યો છે કારેલાના ભજીયાનો. કારેલાના નાના નાના પૈતા ફટ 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 તળાઈ રહ્યા છે. કારેલાના ભજીયા ચોક્કસ ટ્રાય કરજો, એટલા બધા કડવા નથી લાગતા, ઉપરથી મજા આવી જશે તમને, કંઈક જુદું ટેસ્ટ લાગશે. ફાઇનલી આપણે ડુંગળી અને ભાતના ભજીયા બનાવી રહ્યા છીએ.
એ પણ સરસ ગોળ ગોળ ભજીયા જ બની રહ્યા છે. આ પણ જો તમે ના બનાવતા હોય તો બનાવજો, આ તો અવારનવાર બનાવવા એવા છે. બધા જ ભજીયા તૈયાર થઈ ગયા છે, કેળાના બાકી છે. ચાલો કેળાના ભજીયા કરી નાખીએ. કેળું થોડુંક સેમી પાકું લેવાનું, બહુ જ પાકું નહીં અને બહુ જ કાચું નહીં, તો ભજીયું સરસ લાગશે. બધા જ ભજીયાનો પ્રોસેસ બતાવવામાં વીડિયો થોડોક લાંબો થઈ ગયો. અગેન મારો એ જ પ્રોબ્લેમ. તો ભજીયા બનાવો ત્યારે એકલા ભજીયા નહીં પણ bhajiya પ્લેટર બનાવો, તમને બહુ મજા આવશે. આની સાથે મકાઈના ભજીયા પણ બનાવી જ શકાય છે. તો આ તમારી ભજીયાની પ્લેટરની રેસીપી કેવી લાગી કમેન્ટમાં ચોક્કસ જણાવજો અને તમે ક્યારે પ્લાન કરો છો?
Amazing, amazing.
વાહ, એક પછી એક ભજીયા જોઉં છું ને મારા મોઢામાં પાણી આવી રહ્યું છે.
ત્યાં બટાકાના bhajiya. Amazing, amazing.